વાવ થરાદ ખાતે કોંગી ધારાસભ્ય જીગ્નેશભાઈ મેવાણી દારૂ જુગાર ડ્રગ્સ મામલે કરેલા નિવેદનો સમર્થનમાં અમરેલી કલેક્ટર દલિત સમુદાય દ્વારા આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું પોલીસ સામે દારૂ જુગાર ડ્રગ્સ પોલીસના નેજા નીચે ચાલતા હોવાના જીગ્નેશ મેવાણી આક્ષેપો અમરેલી દલિતો દ્વારા આવેદન પત્ર પાઠવા માં આવ્યું હતું જીગ્નેશભાઈ ગૃહમંત્રી હર્ષ સંઘવી નું રાજીનામું આવેદનપત્ર આજે અમરેલી જિલ્લામાં અનુજાતિના આગેવાનો બધા ભેગા થયા અને જીગ્નેશભાઈના સપોર્ટમાં કે આપણા રાજ્યના ગૃહમંત્રી જ્યારે ગુજરાતની જન યાત્રા કોંગ્રેસની હતી એમાં થરાદમાં જીગ્નેશભાઈને મહિલાઓ ગાડી રોકી અને ત્યાંની એને બધી આપ વીતી મહિલાઓએ કે અમારા વિસ્તારમાં સ્કૂલની બાજુમાં દારૂ તો ઠીક છે પણ દક્ષ ડક્સ પણ એટલા ગામડા સુધી ડક્સ પહોંચી ગયો છે તો આની જિમ્મેદારી કોની એ માટે જીગ્નેશભાઈ ત્યાં ગયા અને જિગ્નેશભાઈ જોયું બધું ત્યાં વિડીયોગ્રાફી કરી વિડીયોગ્રાફી કરી અને ત્યાં એ એસપી સાહેબને મળવા ગયા એસપી પોલીસ ની મહિલાઓ સાથે ત્યારે ત્યાં એવી ચર્ચા થઈ કે ભાઈ આ એટલું બધું તમારું દૂષણ છે તો તમે કેમ આની ઉપર એક્શન લેતા નથી બરોબર તો આ મુદ્દા પર આપણા ગુજરાતના ઉપ મુખ્યમંત્રી અને ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી લાજવાને બદલે ગાજ્યા એવા કહે છે કે પોલીસને પ્રોટેક્શનમાં પોલીસના પ્રોટેક્શનમાં એ માણસે રેલીઓ કાઢી જીજ્ઞેશભાઈની વિરુદ્ધમાં હર્ષભાઈ જો સારા વ્યક્તિ હોય હોય વાત કે સંસ્કાર એનામાં હોય તો આ શબ્દો એને જિગ્નેશભાઈને સપોર્ટમાં કહેવા જોઈએ કે જિગ્નેશભાઈ તમે જે વાત કરી છે ચાલો મને બતાવો તમારા વિડિયોગ્રાફી હું તમારી સાથે છું અને આના ડામમાં કોઈ પણ અધિકારી હોય એના ઉપર એક્શન લેવામાં સરકાર તદ મજબૂત છે એની જગ્યાએ એની જીજ્ઞેશભાઈના વિરુદ્ધમાં ને જીજ્ઞેશભાઈને જે શબ્દો કીધા એ અશોભનીય છે અને અમે તો એવું કહીશું છે શરમ હોય તો રાજીનામું દેવું જોઈએ અને કોઈ બીજા કેપેબલ હોય હોશિયાર પૂર્વ હોય એને સરકારે એને ગૃહ ખાતો આપવું જોઈએ જય હિન્દ